દ્વારકામાં ભગવાન શ્રીકૃષ્ણનો પાંચ હજાર બસો એકાવનમો જન્મોત્સવ ઉજવવા ભાવિકોમાં થનગનાટ. ભારતની યોગ કૂટનીતિ રશિયા યુક્રેનમાં નિષ્ફળ જશે, ચીનનો ટોણો. આજે નેતાઓ જ ધર્મથી દૂર જઈ રહ્યા છે તે ચિંતાનો વિષય છે: ઉપરાષ્ટ્રપતિ. ગુજરાતમાં કૌભાંડી અને ભ્રષ્ટાચારી લોકોની સંપત્તિ જપ્ત કરવા સ્પેશિયલ કોર્ટની રચના થશે. રિલાયન્સ હોમમાં ગોટાળો, અનિલ અંબાણીને સેબીનો પચીસ કરોડનો દંડ, પાંચ વર્ષનો પ્રતિબંધ. ગુજરાતમાં કાયદાની રક્ષક પોલીસ સામે સૌથી વધુ કેસ, જેલ કસ્ટડીમાં સત્યાસી મૃત્યુના ગુના. ઉત્તર પ્રદેશના રાજકારણમાં સીએમનું પ્રભુત્વ વધ્યું, યોગી આદિત્યનાથ જ પીએમ મોદીના વારસ હોવાનો આરએસએસનો સંકેત. નેપાળમાં ભારતીયોની બસ હાઈવે પરથી નદીમાં ખાબકી, સત્યાવીસ લોકોના મૃત્યુ. જમ્મુ કાશ્મીરના રાજૌરી સેક્ટરની ઘટના, ભારતીય ડ્રોન ટેકનિકલ ખામીને કારણે પાકિસ્તાન પહોંચી ગયું. ભારતે હોટલાઇન દ્વારા પાકિસ્તાનને સર્વેલન્સ ડ્રોન પરત કરવાનો મેસેજ કર્યો. વચગાળાની સરકારે શેખ હસીનાનો રાજદ્વારી પાસપોર્ટ રદ કર્યો. બાંગ્લાદેશના પૂર્વ પીએમ શેખ હસીનાને વતન પરત મોકલવા ભારત પર દબાણ. કોલકાતામાં ડોક્ટર પર રેપ હત્યાનો આરોપી સંજય પાશવી વૃત્તિવાળો, કૃત્યનો જરા પણ પસ્તાવો નથી. ત્રણ રાજ્યોમાં રોડ અકસ્માતનો બનાવ, બિહાર, ઓડિશા અને લદ્દાખમાં સત્તરના મોત, તેતાલીસથી વધુ ઘાયલ. આસામમાં સગીર વિદ્યાર્થિની પર ગેંગરેપ, રાજ્યમાં ભારે વિરોધ. રાતે ટ્યુશનમાંથી પરત ફરતી વખતે ઘટના બની. રેપ દરમિયાન ઢોર માર મરાતા સગીરા બેભાન થઈ ગઈ, અપરાધીઓ હજુ પણ ફરાર. બાંગ્લાદેશમાં અશાંતિને પરિણામે કાશ્મીરના સફરજનનો વેપાર ખોરવાઈ જવાની ભીતિ. ઝારખંડના જમીન કૌભાંડમાં આતંકી લિંક મામલે કેસ દાખલ, દિલ્હી પોલીસ બાદ ઈડીની કાર્યવાહી. અમદાવાદ ફાયર વિભાગના નવ અધિકારીઓને નોકરીમાંથી પાણીચું. છેલ્લા એક વર્ષમાં ગુજરાતમાંથી પાંચ હજાર છસો ચાલીસ કરોડનું ડ્રગ્સ ઝડપાયું. વિધાનસભામાં વિપક્ષનો હોબાળો, મેવાણીએ ગૃહમાં નારેબાજી કરી. બાંગ્લાદેશમાં પૂરથી પંદરના મોત, પિસ્તાલીસ લાખથી વધુ લોકોને અસર. નવી સરકાર માટે રાહત અને બચાવ કામગીરીનો મોટો પડકાર. વિપક્ષનો આરોપ, સરકાર લાજવાને બદલે ગાજે છે, ડ્રગ્સનું દૂષણ વકર્યું, ગુજરાતને ઉડતા પંજાબ બનતું અટકાવો. સુપ્રીમ કોર્ટમાં કેજરીવાલની અરજીઓની સુનાવણી પાંચ સપ્ટેમ્બર સુધી સ્થગિત. ચોવીસ પોઈન્ટ એકત્રીસ કરોડની અપ્રમાણસર મિલકત અંગે રાજકોટ અગ્નિકાંડના આરોપી મનસુખ સાગઠિયા સામે ચાર્જશીટ મુકાયું. સાતમ આઠમ પર્વમાં ત્રણ દિવસની સળંગ રજા મળતા કર્મચારીઓમાં આનંદ. આજથી સરકારી કચેરીમાં ત્રણ દિવસનું મિની વેકેશન, કર્મચારીઓને જલસા. પુણેની સ્કૂલમાં વિદ્યાર્થિનીની જાતીય સતામણી, શિક્ષક ફરાર. અમરાવતીની શાળામાં વિદ્યાર્થિનીનો વિનયભંગ કરનારો શિક્ષક ઝડપાયો.